તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? ને મારો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને જો ભાઈ, આપણે આજ નવા કપડાં પહેરીને જવાનું છે. આજ ક્યાં જવાનું છે ખબર? તો આપણે નવી ગાડી લેવા જવાનું છે. તો આપણે નવું નવું એટલે નવું કામ કરવા જઈ રહ્યા છે. તો તમે થંબનેલ જોઈને તા જોઈ ગયો, અહીં આપણે આ બોલેરો છે, બોલેરો લઈને જવાના છે. હાલો જઈ. જા દ્યો. ભાઈ, આપણે મહિન્દ્રાના શોરૂમ પૂગી ગયા અહીં. આવો કંઈક છે મહિન્દ્રાનો શોરૂમ અને અંદર નહીં તમને પછી બતાવી મહિન્દ્રા ગાડી. આ મહિન્દ્રા થાર આવી કંઈક છે ગાડી. એને થાર લેવાની છે. થાર ભાઈ બહુ મસ્તીની છે. હાલો થાર લઈ લઈ. રામ રામ, કેમ છે, મજામાં? થાર આપણી થાર હે ભાઈ, અને થાર લેવા આવી ગયા અહીં આપણે. તો ભાઈ, ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે, તો તમે બધા જોઈ લ્યો. હા હે આપણી ગાડી, જોઈ લ્યો એક વાર કેમ હે બાકી ગાડી આપણી. એ મૌ નહીં ભાઈ, આ જીમ તીમ ના હોય કે આમ.
કઈ સાઈડ થાય?
હાલો ને તમે ભેગા હાલો છો. વાહ.
એક સ્ટેરિંગમાં કરી દો ને વચ્ચે. બેસ બેસ.
ઊભા રહેજો.
હમણાં કરી હજી હમણાં હમણાં હમણાં. હાલો કરજો. ચાલુ કરો.
હા, ચાલુ છે. ના, ધીમે ધીમે હો, ધીમે ધીમે. હાલો, ઓકે ઓકે.
બસ અડધો જ.
રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તો આપણે ઉલેદી આપણે ફોર વ્હીલ લેવા ગયા હતા ને આજે આપણે એનું મુહૂર્ત આવી ગયું છે. અને આપણે મામાના છોકરા આનંદ હે, આનંદ. આનંદભાઈ, રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ બધાને.
અને આ ઉમંગભાઈ, ઉમંગભાઈ.
રામ, જય દ્વારકાધીશ બધાને.
અને ભાઈ આપણે મહેમાન આવવાના છે બધા. અને આ આપણી XUV 3XO, આ આવી કંઈક છે આપણી ગાડી. ઇન્ટિરિયર જો આમ કંઈક છે, તમને બતા દો અહીંથી જ આંગળી. અને સનરૂફ વાળી છે ભાઈ. અને આ XUVનું જો આ વાહેથી આવી કંઈક લાગે ભાઈ, જો આવી કંઈક લાગે અસલની. XUV 3XO, XUV 3XO હે ભાઈ. અને હાલો હવે જરીક વારમાં મુહૂર્ત થવાનું છે, તો હાલો આપણે મુહૂર્તના ટાણે વિડીયો ઉતારશું. અને મારા અહીંથી મુહૂર્ત છે બરાબર. હાલો આપણે વિડીયો ઉતારશું તઈ.
પંખા બધા ઊંધા ફરે કે કેદું પછી આમ પંખા હેઠે ગયો કે આ મામા અવાજ નથી દેતો ઈ કે આ પંખો ઈ કે એટલો ફરે તો ઈ તમારે ક્યાંક મતો હોય કે છેડા.
હાલો ભાઈ, ઓલી બાજુ જાય.
ના, રમાની ગાડી હતી ગમી ગઈ હતી, પણ હવે આપણે એને કીધું તું એક ફેર, પણ ખુદથી બેહવામાં મજા આવે.
એ લોકો પૂછતો એને એમ થાય કે
ભવન્તિ માનોમધ્યાને દ્રવन्तु નઃ. ઓમ સ્વસ્તિ સ્ત્રયા વિનાશાખ્યા ધર્મકલ્યાણ વિદા વિનાયકં પ્રિયાનિત્યં ત્વાં ચ સ્વસ્તિં બ્રવन्तુ નઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય
બોનટ
પણ જરાક તું ખોરામ બે આવે છે.
એટલે એને એ કોઈ ખરાબ નહીં, એમને વાગી લે.
ખોરાક નહીં કીધું, હમ તો વગર બેસી જા.
બે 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 ગાડી.
ફરી પાછા હાથમાં રાખવાના.
પરિમલ છે ને, અમે રાજકોટ ગયા ને ઓય હો, ના ના.
મોનિકાબેન, પછી હિમુબેન અને હીરુબેન આપણા કંકુ પગલા કરવાના છે આપણી ગાડીમાં. હાલો, કંકુ પગલા કરી. તો હીરુબેનના પગલા થાય છે ભાઈ. ગોપાલજી.
વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ ભ્રમંતુ નઃ. બોલો કુળદેવી માત કી જય. હવે એને આમને મૂકો.
ના પગલા કરવાના છે તો હા, ખાધો મેં પેલો. તો ભાઈ જો પગલા હાથ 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 છાપવાના હે, બે એક ઠેકાણે છાપી દેવાય. આપણે કંકુ પગલા કરવા હે ને જો બધા આવી ગયા છે અહીંયા ગાડી વાળા. આપણે હીરુબેન ના કંકુ પગલા કરવા. પેડા ખાવા હોય તે ખાઈ જાજો, બરાબર? આપણા પાસે પેડા છે જ, જેટલા હે એટલા. ને આ ગોળ ધાણા હે, જેને ખાવા હોય ખાઈ લેજો. માં જય શ્રી કૃષ્ણ. એ આપણી હાલો તમને આનું આખું ઇન્ટિરિયર બિન્ટિરિયર. તો ભાઈ પહેલાં તો આપણે આવી રીતના કંઈક લુક છે, બરાબર? અને આ કંઈક આપણી ગાડી છે, આવી કંઈક છે અંદરથી ફરતી આખું આવી કંઈક આવે. તમને હજી એક ફેર બતાવી દઉં. હવે ડેકી પહેલાં પહેલાં તમને ડેકી બતાવીશ, બરાબર? તો આ ડેકી છે ને બધા મહેમાન અટાણે બેઠા છે હજી. આ ડેકી છે, તો આપણે ડેકી ખોલશું. અહીંથી ડેકી ખોલવાનું આવે. જો જો આવી રીતના ખુલી જાય ડેકી અને અંદર કંઈક આવી રીતના સ્પેર પાર્ટ આવે અને અહીંથી એનું કંઈક આવે, એનું શું કહેવાય, હું તમને બતાવી દઉં. તમારે લેવી હોય ને તો લઈ લેજો. હારામાં હારી ગાડી છે ને એનું ટાયર આવે, પાના પકડ ડિસમિસ બધું આવી જાય છે. અને ભાઈ હવે આપણે ગાડીને બંધ કરી દઈ અને હવે અંદરથી અંદરનું ઇન્ટિરિયર બતાવું, બરાબર તમને? તો હાલો તમને અંદરનું ઇન્ટિરિયર. અને જો ભાઈ પહેલાં તો તમારે અહીં ફિંગરપ્રિન્ટ દેવું પડે. આમ દ્યો એટલે ખુલી જાય અને ડાયરેક્ટ અવાજ આવવા માંડે પુપ પુપ પુપ. અને જો ભાઈ આમ જો આમ કંઈક છે ઇન્ટિરિયર. હજી એમ કે જો ઓલો દરવાજો ખુલ્લો હોય ભાઈ, એ બંધ હોય ને તો જરીક ખુલ્લો હોય ને તો એ કહી દઈએ કે ઓલો દરવાજો બંધ છે, ઓલો ખુલ્લો છે. અને આપણું સ્ટેરિંગ છે, આ પાવો વાગે અને આમાં જો એટલા ગેર આવે છે અને અહીંયા વાયરલેસ ચાર્જર આવે છે અને ફિલ્મ જોઈ શકે ને આપણું ટીવી આવે છે ભાઈ. અને જો આપણે આ બે કારીસો છે અને ભાઈ અહીંથી આપણે સનરૂફ છે. હાલો તમને હવે જરીક જમ્પલ બંપલ કાઢી અને અંદર જાય પછી તમને બતાવું. હાલો ઓલી સાઈડથી જવાય, અહીંથી એટલી સિસ્ટમ વધી જાય છે. તો હાલો અંદર જાય.
તો ભાઈ, અહીંયા આપણી ગાડી આવી કંઈક, આવી કંઈક, આવી કંઈક. અને પહેલાં તો અહીંયા આપણે આવી રીતના આવડું મોટું ખાનું છે. જો જો ભાઈ, આ મોટું ખાનું છે, આ બંધ થઈ જાય પછી એસીનું આવી રીતના કંઈક છે ભાઈ, આપણે કંઈ ખબર નથી. અને આ સનરૂફ છે ભાઈ, જો હે ને ભાઈ, સનરૂફ કાયદેસર હો ભાઈ, સનરૂફ હો. અને જો ભાઈ, આ અહીંયા આપણે આવી રીતના આવે છે કંઈક. અને પછી આમ કરીને તે ભેગું જ જો, આમ જો આઈફોન કેમ બાકી બતાવે ને. અને અહીં ઉપર લાઇટ બળી જાય, એ જો બંધ કરીને એટલે આ લાઇટ બંધ થઈ જાય. જો એ સિસ્ટમ વાળી છે ભાઈ ગાડી આપણી. અને હવે આ આપણે પાછળનું ઇન્ટિરિયર આવું છે. સનરૂફમાંથી જો અહીંથી આમ ચડાય અને એક સ્પ્રે દીધો છે ભેગો. હાલો, હવે પાછળની સાઈડ જાય. હાલો, પાછળની સાઈડ જાય, ચંપલ કાઢ લઈ અને હાલો. તો હાલો ભાઈ, આપણે અહીંથી અંદર જઈએ. હાલો, જો ભાઈ, અહીંથી આમ બેસી જાય. અને ભાઈ, આપણે અહીંયા ચેન દીધું હે, ચેન દીધું હે, અહીં કપ રાખવાનું. તો અહીંથી આમ ખુલે છે, એટલે અહીં કંઈક રાખી શકીએ આપણે. અને આવું કંઈક છે અમારી ગાડીનો લુક. હાલો, પછી મળશું. મસ્ત મજાની ગાડી પડી છે. અને હવે આજનો બ્લોગ આયોજન કરી તમને કેવું લાગે? તો આજનો બ્લોગ આયોજન કરી તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો બીજા બ્લોગમાં મળશું. બાય બાય બધા મિત્રો, બાય.